નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/1/2025, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1500 રૂપિયા, ઘઉં 588થી 630, ઘઉં ટુકડા 603થી 664, તુવેરની વાત કરીએ તો 1000થી 1725 રૂપિયા, ચણા 1000થી 1260, અડદ 1050થી 1680, મગ 1425થી 1900 રૂપિયા, ચણા સફેદ 1400થી 2620, વાલદેશી 1000થી 1350, સિંગદાણા 1100થી 1301, મગફળી જાડી 920થી 1190, મગફળી ઝીણી 950થી 1240, એરંડા 1150થી 1222, તલી 2080થી 2590, સોયાબીન 800થી 840, તલકાળા 3420થી 4900 રૂપિયા, લસણ 1700થી 4050, ધાણા 1000થી 1511. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4586 રૂપિયા, રાઈ 1030થી 1270, મેથી 950થી 1170, વટાણા 1200થી 2375, રાયડો 980થી 1109. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 540 રૂપિયા, કલોંજી 3312થી 3570. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.